કે જેમાં રેગ્યુલર રાસાયણિક ખેતી કરો છો એના કરતાં આમનું ઉત્પાદન દોઢું થઈ જાય. પછી તમે એમાં છાણિયું ખાતર નાખો તોય દોઢું થઈ જાય, અને એ ન નાખો ને મેલોક્ઝા ફોરજી ફાઈવજી નાખો તોય ઉત્પાદન ક્ષમતા વધે. શું કામ? તો કે આપણી જમીન ફળદ્રુપ થઈ છે, જમીન સુધરી ગઈ છે. એટલે આ એક ખાસ દરેક મિત્રો કાળજી રાખવાની. અને એમાં જમીન છે ને એને ખાસ જમીનનું તળિયું મજબૂત કરો. આપણે બધા ભારત દેશની અંદર એક માનસિકતા એવી છે, દુનિયા આખી છે ને ટાર્ગેટ કરે જમીનને, વિશ્વભરના ખેડૂતો કે જેને સારું ઉત્પાદન લેવું છે, કાયમી માટે ઉત્પાદન લેવું છે, એ જમીનને ટાર્ગેટ કરે. જે આપવાનું હોય જમીનમાં આપે, અને આપણે છોડને ટાર્ગેટ કરીએ એટલે પંપ લઈને સાઈડે જ રાખીએ. ખરેખર જેટલી વસ્તુ તમે જમીનમાં આપો ને જમીનનું તળિયું મજબૂત કરો એટલી તમારી જમીન સુધરશે ને તમારી આવકમાં વધારો થશે. એટલે આ રીતે જમીનનું તળિયું મજબૂત કરીએ, એમાં કોઈ પણ રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઇડ પાણી સાથે પીવડાવીએ નહીં. કેમિકલ પેસ્ટિસાઇડની તમારે ખૂબ જરૂર પડે તો તમે પંપમાં નાખીને છંટકાવ કરી શકો. કે તમે પંપમાં નાખીને કદાચ છંટકાવ કરશો ને તો એ છોડવાની ઉપર જ રહેશે, એ જમીનમાં અંદર નહીં ઉતરે, એ છોડ ઉપર રહેશે. જ્યારે તમે પાણી સાથે પીવડાવો ને જમીનમાં ઉતરી જાય, એટલે જમીનને ખરાબ કરી નાખે. છોડને કદાચ ડેમેજ કરે, તમારા હાલો કે એક વખત નુકસાન થયું, પણ જમીન તો સારી છે. એટલે છોડને ટાર્ગેટ કરવા કરતા જમીનને ટાર્ગેટ કરીએ, જમીનને આપણે ફળદ્રુપ અને ઉપજાઉ બનાવીએ. હવે આ બધું આપણે કાળજી રાખી અને જે કાંઈ આપણે જમીનને આપણે સુધારીએ, જમીન ફળદ્રુપ હોય એમાં તમે કોઈ પણ પ્રકારનો પાક વાવો. તમે ચોમાસામાં મગફળી હોય, કપાસ હોય, સોયાબીન વાવીએ, શાકભાજી વાવીએ, ડુંગળી વાવીએ, શિયાળાની અંદર પણ આપણે ડુંગળી વાવીએ, લસણ વાવીએ, ધાણા વાવીએ, જીરું વાવીએ, ચણા વાવીએ, શિયાળો પાક જે આપણે વાવતા હોય. ઉનાળાની અંદર પણ તલ ને અડદ, મગ ને ડુંગળી જે કરતા હોય, આ બધું આપણે કરીએ એટલે એમાં જમીનની અંદર કોઈ પણ પ્રકારનું આપણે કેમિકલ નથી નાખેલું, એટલે છોડ છે એ તંદુરસ્ત નીકળશે. તંદુરસ્ત છોડ છે એની અંદર રોગ જીવાતનું પ્રમાણ ઓછું છે. હવે રોગ જીવાત આ બે વસ્તુ અલગ છે. રોગ એટલે કે જે આપણે ફૂગ ના તે વગેરે વગેરે વાયરસને પ્રોબ્લેમ આવતા હોય એ બધા રોગ. જીવાત એટલે કે ઈયળ આવે, ચૂસિયા આવે વગેરે જે જીવાત આવતી હોય છે એ જીવાત. હવે આ તકલીફ બે પડે અને આપણે દવા ત્રણ પ્રકારની છંટકાવ કરીએ. એક રોગ એટલે ફૂગ માટે આપણે દવાનો છંટકાવ કરીએ, જીવાત એટલે એમાં ચૂસિયા અને ઈયળ માટે દવાનો છંટકાવ કરીએ, અને એક છોડનો ગ્રોથ થાય ફ્લાવરિંગના ટાઈમે ફ્લાવરિંગની દવા છાંટીએ અને ફ્લાવરિંગ ખરતું અટકાવવાની દવા છાંટીએ. ત્રણ પ્રકારે આપણે આનો ઈલાજ કરતા હોય છે, માવજત કરતા હોય છે અને કરવી જોઈએ. પહેલી વાત તો એ કે તમે બધા ઝેર મુક્ત ખેતીમાં આવો, જેના માટે જે આ ફૂગ આવે છે, રોગ આવે છે, એના માટે અમે ઘણી વખત યુટ્યુબના માધ્યમથી પણ તમને અપીલ કરી ચૂક્યા છે.
કે છાશ અને ગૌમૂત્ર એક પંપની અંદર પાંચસો એમએલ છાશ અને પાંચસો એમએલ ગૌમૂત્ર, આનો છંટકાવ કરવામાં આવે તો તમે ફૂગનું નિયંત્રણ કરી શકો છો. પણ છાશ છે ને ગાયની, ભેંસની નહીં, ગાયની છાશ, અને એ પણ ઓછામાં ઓછી બે મહિના જૂની. તમે આજથી ભેગું કરવાનું ચાલુ કરો એ બે મહિના પછી તમારે વાપરવાનું, અને વધારેમાં વધારે નવ મહિના સુધી. નવ મહિના કરતા વધારે જૂની હોય પછી તો એ કામ ન આપે, એ એને પછી અવરી અસર આવે, એમાં ઉપયોગી બેક્ટેરિયા મરી જાય ને બીજા બેક્ટેરિયા આવી જાય. એટલે એ નહીં, ઓછામાં ઓછી બે મહિના વધારેમાં વધારે નવ મહિના જૂની છાશ હોય એ છાશ અને ગાયની છાશ, એને આપણે એક પંપમાં પાંચસો એમએલ છાશ અને પાંચસો એમએલ ગૌમૂત્ર નાખીને છંટકાવ કરીએ તો આપણે ફૂગ નિયંત્રણમાં સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. એ પછી જીવાત આવતી હોય તો જીવાતની અંદર ઘણી વખત એવું બને કે ચૂસિયા આવે તો ચૂસિયાની અંદર લીલી પોપટી, સફેદ માખી, મોલો મચ્છી, થ્રીપ્સ, કથીરી વગેરે, આ બધા ચૂસિયા કહેવાય. ચૂસિયા જીવાતની અંદર તમે અલગ અલગ દવા છાંટતા હશે. ઈયળ આવે તો ઈયળની અંદર પણ લીલી, કાબરી, ગુલાબી, લશ્કરી, લીફ માઇનર, ઘોડિયા ઈયળ, આ બધી ઈયળ આવે. ચૂસિયાની દવા અલગ તમે છાંટતા હશે, ઈયળની દવા તમે અલગ છાંટતા હશે, જે છાંટતા હોય. અમે ઘણી વખત પંચપર્ણી અર્કનું કહીએ છીએ, દસ પર્ણી અર્કનું કહીએ છીએ, અગ્નિ અસ્ત્રનું કહીએ છીએ, એના પણ ઘણા બધા વિડીયો મૂકેલા છે. એ તમે જાતે તમારી વાડીમાં બનાવી લ્યો અને છંટકાવ કરો તો એનાથી ચૂસિયા, ઈયળ અને બીજી પણ કોઈ જીવાત હોય તમામ જીવાતનું નિયંત્રણ થાય. આપણે આ બધી વસ્તુ કેમ બનાવી તમને પ્રેક્ટિકલ હું તમને એ વાતમાં કહેવા જાય તો સમય જાજો જ હશે, કલાક મળવા માટે આવ્યો છે એટલે ટૂંકમાં કહું. હા, છતાંય તમારે જરૂર હશે તો હમણાં શિયાળુ સિઝન ચાલુ થાય એ પહેલા બધી વસ્તુનો એક એક વિડીયો બનાવીને હું મૂકી દઈશ. તો અગ્નિ અસ્ત્ર આમ બનાવવું, પંચપર્ણી આમ બનાવવું, દસ પર્ણી અર્ક આ રીતે બનાવવું, જીવામૃત, ઘન જીવામૃત કેમ બનાવવું એના વિડીયો હજુ પણ મૂકી દઈશ. જો કે છે જ ઓલરેડી, પણ છતાં હજુ પણ આપણે એના વિડીયો બનાવીને મૂકી દઈશું જેથી તમને ખ્યાલ આવી જાય. એટલે આ રીતે તમે જીવાતનો કંટ્રોલ કરી શકો. છતાં પણ ઘણી વખત એવું હોય કે ના ભાઈ અમારે એ કાંઈ કાંઈ કરવી નથી, કેમ કે આમાં મહેનત પડે અને એ કરવામાં અમને તકલીફ છે. એવું થાત જો કે આમ તો ખેડૂતનો દીકરો મહેનતથી ભાગે નહીં, અને મહેનત ન કરવી હોય તો ખેતી ન કરાય, કંઈક ગમે બીજો વ્યવસાય કરાય. ખેતી છે એ તો મહેનતનો ધંધો છે, મહેનતે એટલી, જોખમે એટલું, અને પાછું વળતર છે ને એ આપણી મહેનત પ્રમાણે મળે કે ન મળે કે એની કોઈ ગેરંટી નહીં. એટલે આ બધી તૈયારી હોય તો ખેતી કરવી, નકર ગમે ત્યાં ભૂજે ત્યાં જે ફાવતો હોય ને એ ધંધામાં વયું જવું અને વહી ગયા.
વહી ગયા ને ગામડે ગામડેથી આપણા છોકરા, આપણે ભણાવ્યા બધાને, ભણાવો ભણાવો, તો ભણી ભણીને પછી આપણે ખેતીમાં આ શિક્ષણ કામ નથી લાગતું, એ પાછા બધા બહાર વયા જાય. એટલે કોઈક સરકારી નોકરીમાં જાય, પ્રાઇવેટ નોકરીમાં જાય, કોઈક નાના ધંધામાં જાય, કોઈક મોટા ધંધામાં જાય, કોઈક કરોડપતિ ઉદ્યોગપતિ બને અને બહુ સફળ થાય ને એ આનંદની વાત. આનંદની વાત એટલા માટે કે આપણા ખેડૂતનો દીકરો ભણી ગણી અને કલેક્ટર બને તો આપણે આનંદ થાય. આપણા ખેડૂતનો દીકરો ભણી ગણીને મોટો ઉદ્યોગપતિ બને તો એ આનંદ થાય. પણ વા માન માન બે છેડા અડાડતો હોય ને તો પછી એ નકામું. અને એવા લગભગ નેવું ટકા છે, પાંચ દસ ટકા છે ને સફળ થયા, પાંચ દસ ટકા સફળ થયા, નેવું ટકા આવા છે એ ખેતી અહીં કરવામાં નથી ફાવતું, કરી શકતા નથી કે કરવી નથી. ઘણી ઘણી સમસ્યા છે, એ સમસ્યાની લિસ્ટ બહુ લાંબુ છે, એમાં આપણે નથી જવું. પણ મારું કહેવાનું કે જે સરકારી નોકરી મળી સરકારી નોકરીમાં ગયા, પ્રાઇવેટ મળી પ્રાઇવેટમાં ગયા, ધંધો ઉદ્યોગમાં ગયા, અને જેને ક્યાંય મેળ ન આવ્યો ને જે ક્યાંય હાયલા નહીં ને એની પાસે આપણે ખેતી કરાવીએ. આ સત્ય છે કે નહીં? આજી કરે ને એને કરવી નથી હો, પણ ક્યાંક મેળ આવે તો થાય ને. હાલો, તમે એમ કયો કે અહીંયા મહિનાના ત્રણ લાખ મળશે, આગળ હબ દઈને ભાગે એમ છે, તમે બતાવો કે અહીંયા મળે એમ છે, ભાગી જ જવું, કરવી જ નથી ખેતી. આ તો ક્યાંય સેટિંગ નથી આવતું એટલે અહીં કરીએ છે. એટલે ટૂંકમાં જે માણસ ક્યાંય નો આવેલો હોય એની પાસે આપણે ખેતી કરાવીએ તો એ ખેતીમાં શું કરે ભાઈ? વરે કઈ ચા બનાવો, શું કરો? એ હું આ પૂરું કરી લઉં પછી બનાવજો, પછી પીએ આપણે. એટલે મારું તો એવું ઉદ્દેશ્ય છે કે ભાઈ ભણેલા છોકરા છે ને એને આપણે હવે ખેતી તરફ લઈ આવો. ટેકનોલોજી અને શિક્ષણ આ બે વસ્તુ થશે ને તો જ આપણે ખેતીમાં વધારે સફળ થશું. એટલે તમે જે ખેતી કરતા હોય એની અંદર આ મેં જે તમને કીધું પંચપર્ણી અર્ક આ બધું બનાવી તમે કરતા હોય તો સારું, ન કરતા હોય તમને એમ થાય કે આડું ઈ નહીં મેળાવે તો ગમે ત્યારે જીવા દાદા પાસે જાજો. હું કોઈ કંપનીની જાહેરાત કરવા નથી આવ્યો, અહીંયા મેં કોઈ કંપનીના ડબલા, બાકી જનરલ ખેડૂતની મીટિંગ હોય ને એટલે આગળ અહીં ટેબલ હોય, અમારે અહીં ખાટલો છે, જો જીવા બાપા કેવી મજા આવે, કેમ કે ખેડૂત ખાટલે બે, આપણી પાસે ટેબલ ને ખુરશી ન હોય, ટેબલ રાખે, ટેબલ ઉપર પછી દવાના ડબલા ને ખાતર ને પેકિંગ આમ બધું ગોઠવે. એટલે એ અમે નથી એમ કહું છું તમને, એ એટલે અમે જાહેરાત કરવા નથી આવ્યો, તમને મળવા આવ્યો છું. એટલે કહું છું કે તમે એ બધું કરો છતાં પણ તમને એમ થાય કે નહીં અમારે એગ્રોમાંથી લઈને છાંટવી છે, તો આ જીવા બાપા છે, આપશે તમને. ચાલુ જીવા બાપાને એટલા માટે કહું, બીજાનું હું કામ નથી કહેતો, જીવા બાપાને એટલા માટે કહું, મેં કીધું એમ એ આપણા હિતમાં કામ કરે ખેડૂતના. શૈલેષ કૃષિ કેન્દ્ર આ પેઢી, કેમ કે ગુજરાતના લગભગ સેન્ટર ફરું છું ને એમાં જે ખેડૂતના હિતમાં કામ કરે એ ધ્યાનમાં છે અને ખેડૂતને લૂંટે એ ધ્યાનમાં છે.
બધાયનો સમય સમયે ન્યાય કરવાનો. આજે જીવા બાપાનો સમય એવો સારું કરે તો એ ન્યાય કરવાનો આપણે. જે માણસો ખરાબ કરે એની હારે મારો સમય આવે ત્યારે ન્યાય કરી લઉં છું. એટલે કહું છું કે આ ખેડૂતનું હિત કરે ને એટલે એમની પાસે જવાનું. એ પછી તમારે જે હુજે એ કંપનીની લ્યો, એમાં મારે કોઈ લેવા દેવા નહીં. જો મારે કોઈ ગુજરાત આખામાં કે ભારત દેશમાં મારા નામની કોઈ કંપની નથી, મારે કોઈ એગ્રો નથી, મારું કોઈ જગ્યાએ કમિશન નથી, બરાબર ને? આ બધું કહી દઉં તમને, તમને એમ ન થાય કે આ ક્યાંક આમાંથી કમિશન લેતા છે ક્યાંયથી. હું આજે તમને યુટ્યુબમાં માહિતી આપતો ને ઘણી પ્રોડક્ટ, આ હું ખુલ્લા દિલથી વાત કરું, કોઈ પ્રોડક્ટનો એક રૂપિયો મને કોઈ તાકાત નથી આપી શકે. એવી કોઈ કંપની નથી જન્મી કે પૈસા આપીને જાહેરાત કરાવી શકે. અમે એની પાસેથી ડેટા માગીએ. શું ડેટા માગીએ? પેલી સ્વદેશી કંપની છે, બીજું તમારી ક્વોલિટી કેવી છે અમે ચેક કરશું, તમે કયો એમની અમે ચેક કરશું, ક્વોલિટી સારી છે. ત્રીજું એ વસ્તુ તમને કેટલા બની એની માહિતી આપો બિલ સાથે. એટલે એ બહુ આકરું પડે. કોઈ કંપની કે અમને આ પંદર રૂપિયા બની પંચ્યાસી વેચી એમ તો કહે નહીં. એટલે ઈ ડેટા માગું અને પછી ખેડૂતને કેટલામાં આ જાશે ઈ ચેક કરું. આ બધું ચેક કરીને એમ થાય કે નહીં આ વ્યવહારિક છે તો જ એની ભલામણ કરીએ. પૈસા લઈએ તો તો એ પાછા એમ કહે ને કે તમે મફત કરો, આ કરો, જાહેરાત કરવી, પૈસા જોતા હોય તો તો એમ કે ને અમે ડિટેલ નહીં આપીએ. એટલે અમે કહીએ નહીં આ ડિટેલ જોહે પેલા, પૈસા ક્યાંથી લેતા. હા, એક વાત એ ચોક્કસ છે, યુટ્યુબમાંથી હું સારું કમાવું છું. તમારા ભાવનગરના અહીંથી અમરેલી અને અમારું છે જુનાગઢ, ત્રણ જિલ્લા થયા. ત્રણેય જિલ્લાના કલેક્ટર છે ને એ મારે જેટલું નહીં કમાતા હોય. હું તમને આમ ઓપન વાત કરું છું, પણ હું સાદો માણસ છે એટલે આમ બહુ કે મને શોખ નથી. પણ એ એ તો ખુલ્લી વાત છે, કમાવતો તમે નથી કમાતા ખેતીમાંથી. હે, તમને એક રૂપિયો ન મળે તમે થોડાક ઉભા રહ્યો, વંડી ઠેકીને ભાગી જાઓ. એમ યુટ્યુબમાં પણ હા એક છે, કમાવાના દરેકના રસ્તા અલગ હોય. રસ્તા એટલા માટે અલગ હોય, તમારા ગામમાં પાનના ગલાવાળો પૈસા કમાતો હશે, ગામના છોકરાને કેન્સર થાય એવી વસ્તુ આપીને પૈસા કમાય એને હારો કયો, એના કરતા હું તમને સારી સલાહ આપીને કમાવું છું ને. હે, યુટ્યુબમાં તમે વિડીયો જો એમાં ઓલી જાહેરાત આગળ આવતી હોય, એ જાહેરાત ના તમારી પાસે ક્યાં હું કઈ લઉં છું? ઓલા લોકો મારે વિડીયો આગળ ક્યાંક ઓલું તમે સ્કીપ કરો ને જાહેરાત નાખે, એનો મારે નથી જોતા તો મારા ખાતામાં પૈસા નાખી દે. હવે તમે મને કયો એમાં મારું ક્યાં ભૂલ નથી. બીજું, આજ દિવસ સુધી આપણા હજારો વિડીયો છે યુટ્યુબ ઉપર, તમે ગમે એ વિડીયો ખોલીને જોઈ લ્યો, હું ચેલેન્જ સાથે કહી શકું કે ઘરમાં પરિવાર સંપૂર્ણ આપણે સાથે બેઠો હોય તોય જઈ શકો, મહેમાન બેઠા હોય ને એની હાજરીમાં તમે જોઈ શકો, બહેનો દીકરીઓ બેઠી હોય તોય જોઈ શકો. આપણા વિડીયોમાં કોઈ ભલે આપણે મારો સ્વભાવ થોડો ઉગ્ર છે, ક્યારેક કોકે એવું ખોટું કર્યું હોય, ખેડૂત વિરુદ્ધ હોય તો આપણે બોલતાય હોય કઈ, પણ એવો શબ્દનો ઉપયોગ ક્યારે ન કરીએ કે તમારે નીચું જોવું પડે, બરાબર ને? તમે પરિવારની સાથે બહેનો દીકરીઓ બધા સાથે બેહીને જોઈ શકો ને એવી જ વાત અમે કરીએ છીએ. અને અમને આનંદ એ વાતનો છે કે અમારા વિડીયો સાંભળીને હજારો યુવાનો અમને એવા પણ મળ્યા ગુજરાતની અંદર, એમ કે પરેશભાઈ તમારા વિડીયો સાંભળીએ ને તેદીના માવા મૂકી દીધા, બીડી મૂકી દીધી, તમાકુ મૂકી દીધી, સિગરેટ મૂકી દીધી, હે સિંગ ખાવાનું બંધ કરી દીધું. આવું અનેક પ્રકારના યુવાનો મને મળ્યા. કોણ દાંત કાઢે સિંગના પાછળ? ઘણા યુવાનો એવા મળ્યા તો એ આનંદ છે વાતનો કે સમાજમાં બે પાંચ વ્યક્તિને પણ કોઈ ખરાબ વ્યસન હોય તો એ ખરાબ વ્યસન મૂકે એના માટે આપણે નિમિત્ત બન્યા છે.